નમસ્કાર મિત્રો, તારીખ છે સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં વેચવાલી યથાવત હોવાથી ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે અને સફેદ ડુંગળીના ભાવમાં વીસથી પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં આવક કેવી રહી છે તેના ઉપર મોટો બજારનો આધાર રહેલો છે. ડુંગળી બજારમાં ઘટાડોનો દોર યથાવત છે અને ભાવમાં સરેરાશ પચીસ રૂપિયાનો ઘટાડો થયો છે. સફેદના સારા માલની આવકો ઓછી છે અને જે પગલે ઓછા ભાવથી કોઈ મોટી ડિમાન્ડ તો હાલ તો નથી. લાલ ડુંગળીમાં દેશવારની આવકો વધી રહી છે, સામે નિકાસના વેપારો અત્યારે નીકળ્યા નથી, જેના કારણે બજારમાં ટોન સરેરાશ દેખાઈ રહ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર મોટો બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી ડિમાન્ડ નથી તેવા સંજોગો નથી. રાજકોટમાં છ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો પાસઠ રૂપિયાથી બસો ને એક્યાસી રૂપિયા. ગોંડલમાં છત્રીસ હજાર કટ્ટાના વેપારો સામે લાલ ડુંગળીના ભાવ અઠ્યાસી રૂપિયાથી ચૌદસો ને ચારસો ને ચૌદ રૂપિયા જોવા મળ્યા છે. મહુવાની અંદર લાલ ડુંગળીના ઓગણત્રીસ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો બોતેર રૂપિયાથી ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જય શ્રી રામ.